નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે આ વિડીયોની અંદર ચેપ્ટર દસ ભારત કૃષિ એના વિશે માહિતી મેળવવાના છીએ. તો એ પાઠનો મહત્ત્વનો સવાલ છે, કૃષિના પ્રકારો વિશે નોંધ લખો. શેના વિશે? કૃષિના પ્રકારો વિશે નોંધ લખો. તો જોઈએ, ભારતનું સમગ્ર અર્થતંત્ર કેવું છે? કૃષિ સંલગ્ન છે. એટલે કે ભારતીય અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર શું છે? કૃષિ છે. કૃષિ પેદાશો, સિંચાઈ પદ્ધતિ, આર્થિક વળતર જેવી બાબતોને આધારે કૃષિના પ્રકારો પાડવામાં આવ્યા છે. કઈ ત્રણ બાબત બાળકો? કૃષિ પેદાશો, સિંચાઈ પદ્ધતિ અને આર્થિક વળતર. એના આધારે આપણે કૃષિના પ્રકારો પાડવામાં આવ્યા છે. એમાં પહેલો પ્રકાર કીધો છે જીવન નિર્વાહ ખેતી. કઈ ખેતી? જીવન નિર્વાહ ખેતી. તો જોઈએ, ખેતરમાં થતું અનાજનું ઉત્પાદન ખેડૂત પોતાના પરિવારના ઉપયોગ જેટલું થાય છે, જે તેના કુટુંબના ભરણ પોષણમાં જ વપરાય છે, તેને જીવન નિર્વાહ ખેતી કે આત્મનિર્વાહ ખેતી કહેવામાં આવે છે. જો શું કહે છે? ખેતરમાં થતું અનાજનું ઉત્પાદન પોતાના પરિવારના ઉપયોગ જેટલું જ થાય છે. કેમ કે જે ખેતીમાં ઉત્પાદન થાય એ ઉત્પાદન એટલું થતું હોય છે કે ખેડૂત પોતાના પરિવારમાં જ એનો ઉપયોગ કરી શકે, એટલે કે તેના કુટુંબના ભરણ પોષણમાં જ એ ખેતી પાકોનો ઉપયોગ થાય છે, વપરાય છે, બરાબર, કે જેના તેનો જીવન નિર્વાહ થાય છે. એટલે તેને જીવન નિર્વાહ ખેતી કે આત્મનિર્વાહ ખેતી તરીકે ઓળખવામાં આવે છે. એની અંદર જોઈએ તો મોંઘા બિયારણો, ખાતર, જંતુનાશક દવાનો ઉપયોગ નાના કદના ખેતરોમાં આર્થિક રીતે પરવડે તેમ નથી. કેમ કે બાળકો, આપણે આગળના વિડીયોમાં એવું જોયું કે ભારતનો ખેડૂત કેવો છે? ગરીબ છે, બરાબર છે, નિરક્ષર છે. એટલે મોંઘા બિયારણો, ખાતરો, જંતુનાશક દવાઓ, બરાબર છે, એનો ઉપયોગ તેને કરવો પરવડે તેમ નથી. કેમ કે તો ખેતરના કદ પણ કેવા છે? નાના છે. એટલે આર્થિક રીતે પણ તે ન પોસાય.
આયોજન પંચની અનેકવિધ ખેતી વિષયક યોજનાઓનું અમલીકરણ થવા છતાં આજે પણ ભારતના કૃષિકારોની આર્થિક સ્થિતિ એકંદરે નબળી જોવા મળે છે. કેમ કે સરકારે જે પણ કંઈ આયોજન કર્યા છે તો એ આયોજનથી પણ ખેડૂતોને કોઈ લાભ થયો નથી. એટલે કે ખેડૂતોની અને ખેતીની આર્થિક સ્થિતિમાં કોઈ સુધારો જોવા મળ્યો નથી અને એકંદરે સ્થિતિ કેવી થતી જાય? નબળી થતી જાય છે. આમ ભારતીય ખેડૂત ભારતીય ખેતી આજે પણ મોટાભાગના વિસ્તારમાં જીવન નિર્વાહની પ્રવૃત્તિ ગણાય છે. બરાબર છે ને? આજે પણ મોટા ભાગના જે ખેતરો છે જ્યાં ખેતી થાય છે, બરાબર છે, તો એ ભારતીય ખેતી આજે પણ મોટાભાગના વિસ્તારમાં કેવી ગણાય છે? જીવન નિર્વાહની પ્રવૃત્તિ ગણાય છે. કેમ કે જે ઉત્પાદન થાય એ ખેડૂતના કુટુંબના ભરણ પોષણ જેટલું જ થાય છે, એને વેચી વધારે આવક તે રળી શકતો નથી. એટલે મોટાભાગની ખેતી કેવી છે? જીવન નિર્વાહ ખેતી છે. તો આ કયો પહેલો પ્રકાર હતો? જીવન નિર્વાહ ખેતી. બીજો પ્રકાર તમને કીધો છે સૂકી ખેતી. કયો કીધો છે? સૂકી ખેતી. તો એની અંદર જોઈએ આપણે સૂકી ખેતીમાં તો જ્યાં વરસાદ ઓછો પડે છે, શું કહે છે? જ્યાં વરસાદ ઓછો પડે છે અને સિંચાઈની સુવિધા પણ નથી તેવા વિસ્તારોમાં ખેતી માત્ર વરસાદ પર આધારિત હોય છે. બરાબર છે? જ્યાં વરસાદ ઓછો પડે છે, સિંચાઈની સુવિધા નથી અને ખેતીનો મુખ્ય આધાર શું હોય છે? માત્ર ને માત્ર વરસાદ. બરાબર છે? તો એવી ખેતીને પણ સૂકી ખેતી કહેવાય. અને ત્યાંની જમીનમાં સંગ્રહાયેલા ભેજને આધારે એક જ પાક લેવામાં આવે. ક્યારે? ચોમાસાની ઋતુમાં. ત્યાં સિવાય પાક લેવામાં આવતો નથી. બરાબર છે? એટલે તેને સૂકી ખેતી કહેવામાં આવે છે. બરાબર? વરસાદ ઓછો પડે, સિંચાઈની પૂરતી સગવડતા નથી, બરાબર, અને વરસાદ આધારિત ખેતી છે, વર્ષમાં એક જ વખત પાક લેવામાં આવે છે, એટલે તેને સૂકી ખેતી કહેવામાં આવે છે. આ પ્રકારની ખેતીમાં પાણીની ઓછી જરૂરિયાતવાળા પાકોની ખેતી થાય, કે જે પાકોને ઓછી પાણીની જરૂર પડે એવા પાકોની જ ખેતી કરવામાં આવે. દાખલા તરીકે અહીંયા તમને કીધું છે જુવાર, બાજરી, કઠોળ વગેરે. કેમ કે એને પાણી કેવું જોઈએ? ઓછું જોઈએ છે. બરાબર છે? એ જ રીતે ગુજરાતના ભાલ પ્રદેશમાં વર્ષા ઋતુ પૂરી થયા બાદ ભેજવાળી જમીનમાં ઘઉં અને ચણાનો પાક લેવામાં આવે છે.
બરાબર છે? કેમ કે ભાલ પ્રદેશમાં ભાલિયા ઘઉં થાય અને એ એક જ વખત વરસાદની ઋતુ પૂરી થાય ને વરસાદના પાણીનો જે સંગ્રહ કરે ને, બરાબર છે, એમાંથી પાક લેવામાં આવે. બરાબર છે? જે આપણે એને રવિ પાક પણ કહી શકાય, પરંતુ વરસાદ પર આધારિત જ એ ખેતી છે. બરાબર છે? એટલે તેને સૂકી ખેતી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્રીજું કીધું છે આર્દ્ર ખેતી. કઈ ખેતી? આર્દ્ર ખેતી. આર્દ્ર એટલે ભેજ, ભીની ખેતી. તો એની અંદર જોઈએ, જ્યાં વરસાદનું પ્રમાણ વધુ છે, સિંચાઈની સુવિધા પણ વધુ છે, તેવા વિસ્તારોમાં થતી ખેતીને આર્દ્ર ખેતી કે ભીની ખેતી કહેવામાં આવે છે. શું કહે છે કે જ્યાં વરસાદનું પ્રમાણ સારું છે, સિંચાઈની સુવિધા પણ સારી છે, તો તેવા વિસ્તારમાં થતી ખેતીને ભીની ખેતી કહેવાય અથવા તો આર્દ્ર ખેતી કહેવામાં આવે છે. વરસાદ ન આવે કે ઓછો આવે ત્યારે સિંચાઈ દ્વારા વર્ષમાં એકથી વધુ પાક લઈ શકાય છે. કેમ કે સિંચાઈની સગવડ એ સારી અને જો વરસાદ સારો હોય તો સિંચાઈની જરૂર પડે નહીં, પણ ઓછો વરસાદ હોય તો સિંચાઈ દ્વારા પણ ત્યાં પાક લઈ શકાય. દાખલા તરીકે ડાંગર, શેરડી, કપાસ, ઘઉં, શાકભાજી વગેરે. બરાબર? તો આવા બધા પાકો આર્દ્ર ખેતીમાં લેવામાં આવે છે. કઈ ખેતીમાં? આર્દ્ર ખેતીમાં લેવામાં આવે છે. ત્યારબાદ ચોથો પ્રકાર કીધો છે સ્થળાંતરિત અથવા તો ઝૂમ પદ્ધતિની ખેતી. તો આ પ્રકારમાં શું કહે છે કે જંગલોમાં વૃક્ષોને કાપીને, શું? જંગલોમાં વૃક્ષોને કાપીને ડાળીઓ તથા પાન સળગાવીને જમીન શું કરવામાં આવે છે? સાફ કરવામાં આવે છે. બરાબર છે? અને બે કે ત્રણ વર્ષ બાદ જમીનની ફળદ્રુપતા ઘટી જતા તે વિસ્તાર છોડી લોકો અન્ય વિસ્તારમાં સ્થળાંતરિત થઈ તે જ રીતે ત્યાં ખેતી શરૂ કરે છે. એટલે તેને ઝૂમ પદ્ધતિની ખેતી કહેવાય અથવા તો સ્થળાંતરિત ખેતી કહેવાય. અને આ ખેતી મોટે ભાગે છે ને બાળકો આદિવાસીઓ કરે. કોણ કરે? આદિવાસીઓ. એ જ્યાં રહે તો ત્યાં બધા વૃક્ષો કાપી નાખે અને જમીન બનાવી દે. બરાબર? બે ત્રણ વર્ષ ખેતી કરે એટલે જમીનની ફળદ્રુપતા ઘટી જાય, એટલે એ વિસ્તાર છોડી બીજે વયા જાય, ત્યાં પણ એ જ રીતે વૃક્ષો કાપીને ખેતી કરે. એટલે આ ખેતી વારંવાર સ્થળ બદલતી હોવાથી એને ઝૂમ પદ્ધતિની ખેતી અથવા તો એને સ્થળાંતરિત ખેતી કહેવામાં આવે છે. આ પ્રકારની ખેતીમાં ધાન્ય પાક કે શાકભાજી ઉગાડી શકાય છે. કેમ કે જ્યાં સુધી ફળદ્રુપતા હોય ત્યાં સુધી પાક થાય, પછી પાક થાય નહીં. આમ આ ખેતીમાં ઉત્પાદન ખૂબ ઓછું થાય છે. થાય છે ખરું, પણ કેવું થાય? ખૂબ જ ઓછું થાય. કેમ કે એટલી બધી ફળદ્રુપતા એ જમીનમાં હોતી નથી.
બરાબર? તો આ કઈ ખેતી હતી? સ્થળાંતરિત ખેતી અથવા તો ઝૂમ પદ્ધતિની ખેતી. ત્યારબાદ તમને કીધું છે બાગાયતી ખેતી. કઈ ખેતી? બાગાયતી ખેતી, એટલે કે બગીચાઓ દ્વારા થતી ખેતીને બાગાયતી ખેતી કહેવાય. એમાં શું કહે છે કે બાગાયતી ખેતી એ પણ એક ખાસ વિશિષ્ટ પ્રકારે કરાતી ખેતી છે, જેમાં વિવિધ પાકોની સાર સંભાળ, માવજત અને ચીવટપૂર્વક તેનું સંવર્ધન કરવામાં આવે છે. બરાબર? કેમ કે બાગાયતી પાકમાં છે ને બારે માસ આપણને ઉત્પાદન મળે, એટલે એની સાર સંભાળ, માવજત, બરાબર છે, અને ચીવટપૂર્વક તેનું સંવર્ધન કરવામાં આવે બધા પાકોનું, તે ખેતીને બાગાયતી ખેતી કહેવાય. દાખલા તરીકે ચા, કોફી વગેરે અને વિવિધ ફળો, બધી કઈ ખેતી કહેવાય? બાગાયતી ખેતી કહેવાય. અને આ ખેતીમાં છે ને સાર સંભાળને માવજતની ખૂબ જ જરૂર પડે, અને બાગાયતી ખેતીમાં જે પાકો થાય છે તો એ પાકોની સાર સંભાળ વધુ રાખવી પડે છે. આ પ્રકારની બાગાયતી ખેતીમાં જો શેની વધુ જરૂર પડે એ અહીંયા તમને કીધું છે. વધુ મૂડીરોકાણ, કુશળતા, તકનીકી જ્ઞાન, યંત્રો, ખાતર, સિંચાઈ, પરિરક્ષણ, સંગ્રહણ અને પરિવહનની પણ સુવિધા હોવી જરૂરી છે. બરાબર? કઈ ખેતીમાં? બાગાયતી ખેતીમાં. બરાબર? કેમ કે એની જરૂરિયાત વધારે રહે છે. આ ખેતી છે ને સૌથી મોંઘી ખેતી કહેવાય, કેમ કે મૂડીરોકાણ એટલું જોઈએ, કુશળતા પણ એટલી જોઈએ, તકનીકી જ્ઞાન, યંત્રો, ખાતર, સિંચાઈની પણ એટલી જ આવશ્યકતા રહે, અને ખાસ કરીને પરિવહનની વધુ આવશ્યકતા રહે, કેમ કે જે પાકો પાકે એટલે તરત એને બજારમાં વેચવા માટે લાવવા પડે. બાગાયતી ખેતીમાં વિવિધ પાકોમાં જોઈએ તો રબર, ચા, કોફી, નારિયેળ ઉપરાંત ફળોમાં સફરજન, સંતરા, કેરી, દ્રાક્ષ, આંબળા, ખારેક વગેરેની ખૂબ જ માવજત સાથે ખેતી કરવામાં આવે છે. બરાબર છે? તો આ કઈ ખેતી હતી? બાગાયતી ખેતી. હવે આપણે જોવાનું છે સઘન ખેતી. કઈ ખેતી? સઘન ખેતી. તો જ્યાં સિંચાઈની સગવડ વધુ છે, ઉપરાંત રાસાયણિક ખાતરો, કીટનાશકો અને વિવિધ પ્રક્રિયામાં યંત્રોનો વ્યાપક ઉપયોગથી ખેતીમાં યાંત્રિકરણ આવી ગયેલ છે. બરાબર? તો આ પ્રકારની ખેતીને સઘન ખેતી કહેવામાં આવે છે. કેવી ખેતી કહેવામાં આવે? સઘન ખેતી. કેમ? સિંચાઈની સગવડ સારી હોય, રાસાયણિક ખાતરો, જંતુનાશક દવા અને વિવિધ પ્રકારના યંત્રોનો એમાં વ્યાપક ઉપયોગ થતો હોય, એટલે એમાં ઉત્પાદન પણ કેવું મળે? વધુ મળે, એટલે એને સઘન ખેતી કહેવામાં આવે છે.
આ ખેતીમાં રોકડિયા પાકોનું વાવેતર વધુ થાય. કયા પાકોનું બાળકો? રોકડિયા પાકો. રોકડિયા પાકોને કહેવાય કે જે પાકોની બજારમાં વધુ માંગ હોય, બરાબર છે, અને જેમાં આર્થિક વળતર વધુ મળતું હોય એવા પાકોને રોકડિયા પાક કહેવાય. અને સઘન ખેતીમાં રોકડિયા પાકોનું મહત્ત્વ વધુ હોય છે. આ પ્રકારની ખેતીમાં હેક્ટર દીઠ ઉત્પાદન વધુ મળતું હોવાથી ખેતીનો વાવેતર વિસ્તાર વધતો જાય. કેમ? કેમ કે એમાં આર્થિક વળતર પણ બહુ સારું મળે, બરાબર છે, હેક્ટર દીઠ ઉત્પાદન પણ વધુ થાય છે, એટલે એનો વાવેતર વિસ્તાર પણ કેવો હોય છે? વધુ હોય છે. આ ખેતીમાં આર્થિક વળતરને મહત્ત્વ અપાતું હોવાથી તેને વેપારી ખેતી પણ કહેવામાં આવે છે. બાળકો, કઈ ખેતી? વેપારી ખેતી પણ કહેવાય. કઈ ખેતીને? સઘન ખેતીને, બરાબર છે બાળકો. તો આ શું હતા? કૃષિના પ્રકારો. કયા કયા? જીવન નિર્વાહ ખેતી, સૂકી ખેતી, આર્દ્ર ખેતી, સ્થળાંતરિત ખેતી, બાગાયતી ખેતી અને સઘન ખેતી, બરાબર છે. આ હતા બધા કૃષિના પ્રકારો, બરાબર છે બાળકો. ઓકે, ધન્યવાદ બાળકો.